આજે રવિવારે બપોરે 3 વાગે વસો ખાતે આયોજિત સનાતની મેળામાં એક ખાસ આયોજન છે, ત્યારે આદરણીય શ્રી કેતનભાઈ આ બાબતે આપણને વધુ વિગત આપશે. કેતનભાઈ, શું આયોજન છે આજે 3 વાગે?
ગઈકાલ સવારથી જે સનાતની મેળો ચાલુ થયો છે, એમાં આજે બપોરે 3 વાગે અમદાવાદ સરસપુર મંદિરના મહંત પરમ પૂજ્ય અખિલેશ્વર દાસજી મહારાજ, કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદની અંદર કેન્દ્રીય માર્ગદર્શક મંડળના મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે, તે પોતે આજે અહીંયા સનાતની મેળામાં પધારી રહ્યા છે. અને વસો અને વસો તાલુકાના જે કંઈ સનાતની સમાજ અને સનાતની પરિવારના લોકો જે છે, તેમને સનાતની શા માટે હવે થવાનું છે, શા માટે સામાજિક સમરસતાની જરૂર છે અને શા માટે સ્વાભિમાનથી સનાતનીની ઓળખ આપવાની છે, તેના માટેનું માર્ગદર્શન આપવા માટે પધારી રહ્યા છે. 3:30 વાગે વસો એજે પટેલ હાઈસ્કૂલની અંદર તેમનું ભવ્ય સ્વાગત સાથે તેમના આશીર્વચનનો પણ લાભો મળવાનો છે.
અને બપોરે 3 વાગે બી સવિશેષ એક આયોજન રાખ્યું છે ગૌ માતા માટે, શું આયોજન છે?
સાથે સાથે ગઈ સનાતની મેળાની જે શુભ શરૂઆત થઈ છે, તેની સાથે સાથે આપણે જોઈએ છીએ એ પ્રમાણે અહીંયા આગળ ગામની ગાયોનો નિરંતર લીલા ઘાસચારાની વ્યવસ્થા જે કરી છે, તેની સાથે સાથે આજે બપોરે પરમ પૂજ્ય અખિલેશ્વર દાસજીની સાથે સાથે આ સભાની અંદર જે લોકો પણ ભેગા થશે, દરેક સનાતની પોતાના હાથે આ ગાયોને, ગાય માતાને લાડુ પ્રસાદ સ્વરૂપે તેમને ધરાવશે. એ પ્રકારનું આજે વિશેષ આયોજન કરવામાં આવેલું છે.
આ પ્રસંગે વસો અને આપણું આ માધ્યમથી જે જે સંદેશો સાંભળી રહ્યા હોય એમને વિનંતી, 3 વાગે ઉપસ્થિત રહે. તેમના હાથે જ આપણે લાડુને લીલો ઘાસચારો ગાય માતાને ખવડાવવાનો છે. જે માતા બહેનો, ભાઈઓ, વડીલો સનાતનના અહીં ઉપસ્થિત હશે તે સૌને લીલા ઘાસચારો અને લાડુ ખવડાવવાનો લાભ મળશે. જય જય શ્રી રામ.
તાલુકાની તમામ જનતાને નમ્ર અપીલ છે કે આ પુણ્યફળનું કામ છે, તો જરૂર બપોરે 3 વાગે દરબાર ગોપાળદાસ બાગ ખાતે રવિવારે આજે અચૂક પધારજો. અને અંતે સર્વને રામ રામ.